નમસ્કાર મિત્રો. મિત્રો, હું છું ડૉક્ટર મહેશ દાફડા. મિત્રો, સ્વાતંત્ર્ય સંગ્રામના શૂરવીરો આ ગૌરવગાથામાં આપ સૌનું ફરી એકવાર સ્વાગત કરું છું. એ માહોલ, ક્રાંતિકારીઓનો એ ઉત્સાહ આજે પણ જ્યારે યાદ કરીએ છીએ, એ મા ભૌમ માટે પડાતો સાદ આજે પણ આપણા ધબકારમાં એ જોડાયેલો છે. એટલે જ કહેવાનું મન થાય કે જલતે ભી ગયે કહેતે ભી ગયે, જલતે ભી ગયે કહેતે ભી ગયે આઝાદી કે પરવાને, જીના ઉસી કા જીના હૈ જો મરના વતન પે જાને, જો મરના વતન પે જાને. આવા જ એક ક્રાંતિવીર અને તેનું નામ છે પ્રફુલ્લ ચંદ્ર ચાકી. ક્રાંતિકારી પ્રફુલ્લ ચંદ્ર ચાકીનો જન્મ દસમી ડિસેમ્બર અઢારસો ને અઠ્યાસીના રોજ અત્યારે જે બાંગ્લાદેશ છે એમના બોગરા જિલ્લામાં થયો હતો. આમ તો એમનું મૂળ નામ પ્રફુલ્લ કુમાર ચક્રવર્તી, પરંતુ ક્રાંતિકારી મિત્રો તેને પ્રફુલ્લ ચાકી કહીને જ બોલાવતા હતા. ત્રીસમી એપ્રિલ ઓગણીસો ને આઠ કિંગ્સફોર્ડને જે ખતમ કરવામાં આવ્યો હતો, એ ષડયંત્રમાં ખુદીરામ બોઝની સાથે આ મહાન ક્રાંતિકારી પ્રફુલ્લ ચાકી પણ સામેલ હતા. બોમ્બ ફેંકીને થોડે સુધી તો ભાગવા બે સાથે રહેલા, પરંતુ પછી કોઈને શંકા ન પડે એટલે બંને મિત્રો ખુદીરામ અને પ્રફુલ્લ ચાકી બંને છૂટા પડી ગયા. ખુદીરામ બેનીગાંવ તરફ ભાગ્યા તો પ્રફુલ્લ ચાકીએ સમસ્તીપુરનો રસ્તો પકડ્યો. બીજે દિવસે તેઓ સમસ્તીપુર પહોંચ્યા અને પછી ટ્રેન મારફતે તેઓ મોકામા જવા માટે ઉપડ્યા. પરંતુ કમનસીબી એ વાતની રહી કે જે ડબ્બાની અંદર પ્રફુલ્લ ચાકી બેઠા હતા એ જ ડબ્બામાં પોલીસ સિપાઈ નંદલાલ બેનર્જી પણ બેઠા હતા.
નંદલાલ બેનર્જી એ પોલીસ સિપાહી હતા. કિંગ્સફોર્ડના બંગલે જે બોમ્બ ફેંકાયો હતો એ ક્રાંતિકારીઓ દ્વારા ફેંકાયેલો એ પ્રથમ બોમ્બ હતો. આ અગાઉ સમગ્ર દેશમાં આવું કોઈ સાહસ કરી શક્યું ન હતું. અંગ્રેજ સરકાર સ્તબ્ધ હતી, એટલે છાપાઓમાં ભરી ભરીને આ ક્રાંતિકારીઓના ફોટા છપાયા હતા, સમાચાર પ્રકાશિત થયા હતા. બોમ્બ ફેંકનાર શંકાશીલ વ્યક્તિના વિવરણો આપવામાં આવ્યા હતા. એ વિવરણને આધારે પ્રફુલ્લચંદ્ર ચાકી જે ડબ્બામાં બેઠા હતા એ જ ડબ્બામાં બેઠેલા અંગ્રેજ સિપાઈ નંદલાલ બેનર્જીએ આ યુવક તરફ દ્રષ્ટિ કરી અને છાપામાં જે બોમ્બ ફેંકનાર વિશે લખ્યું હતું એ બધું જ આ યુવકની સાથે, એના ચહેરા સાથે મળતું હતું. પ્રફુલ્લચંદ્ર ચાકી પર પૂરી શંકા થઈ, એટલે પ્રફુલ્લ ચાકી પણ ઓળખી ગયા કે નક્કી આ કોઈ સિપાઈ હોવો જોઈએ. એટલે સ્ટેશન આવ્યું એટલે પ્રફુલ્લચંદ્ર ચાકી એ બીજા ડબ્બામાં જતા રહ્યા. આ દરમિયાન પેલા સિપાઈ નંદલાલ બેનર્જીએ મુઝફ્ફર મુકામે તાર મોકલ્યો, ત્યાંનો આદેશ માગ્યો અને આગળના સ્ટેશને તે તાર દ્વારા સૂચના મળી કે શંકાશીલ જે માણસ છે, એટલે કે પ્રફુલ્લચંદ્ર ચાકીને તાત્કાલિક ધોરણે શંકાના આધારે તેની ધરપકડ કરી લો. સિપાહી નંદલાલ બેનર્જી પાછો પ્રફુલ્લચંદ્ર ચાકી પાસે પહોંચ્યો. હવે પ્રફુલ્લચંદ્ર ચાકીને શંકા એ વિશ્વાસમાં બદલી ગઈ. તેઓ ભાગ્યા, પ્લેટફોર્મ પર દોટ લગાવી, પરંતુ અગાઉથી જ આયોજનબદ્ધ સિપાહીઓએ તેમનો પીછો કર્યો. કમનસીબે થોડે આગળ જતા સામે જ સિપાહીઓની એક ટુકડીઓએ તેમને પકડી લીધા. ચારે બાજુથી પ્રફુલ્લચંદ્ર ચાકી એ ઘેરાઈ ગયા. કોઈ ઉપાય ન બચ્યો. પિસ્તોલ કાઢી, પરંતુ તેઓ કમનસીબે નિશાન ચૂકી ગયા. આથી તેમને જીવતા પકડી તેમના પર દમન ગુજારી ષડયંત્ર અંગેની માહિતી કઢાવવાનું અંગ્રેજ સરકારનું ધ્યેય પાર ન પડે તે માટે આ ભારત માતાના પનોતા પુત્રએ પોતાના ઉપર જ બે ગોળીઓ છોડી દીધી. એક ગોળી જડબામાં, બીજી કાંધના હાડકામાં, અને આ મહાન ક્રાંતિવીર પ્રફુલ્લચંદ્ર ચાકી પેલી મે ઓગણીસો ને આઠના એ દિવસે ભારત માતાની યશગાથા ગાતા ગાતા એ શહીદી વહોરી લે છે. દોસ્તો, આવા અનેક યુવાનોએ આ દેશ માટે હસતા હસતા મોતને મીઠું કર્યું છે. ચાલો તેઓને યાદ કરીએ, તેની શહીદીને યાદ કરીએ અને મા ભારતનું ઋણ અદા કરવાનો એક નાનકડો એવો પ્રયાસ તો કરીએ. ભારત માતા કી જય, ઇન્કલાબ જિંદાબાદ.